હેલો, નમસ્કાર અને જય હિન્દ મિત્રો, હું વિજયવાડા સરકારી ભરતી ચેનલ ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત કઈ કઈ મહિલાઓને આનો લાભ મળશે, બરાબર છે? તમારે ફોર્મ કઈ રીતના ભરવાનું છે, તેમાં લાયકાતની શું જરૂર પડશે, બરાબર, શું શું તમારી પાસે ડોક્યુમેન્ટ હોવા જોઈએ, તમામ વિગતવાર માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં જો તમે આપણી સરકારી ભરતી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને ગુજરાતમાં આવતી તમામ યોજનાઓ અને ભરતીની અપડેટ રેગ્યુલર મેળવવા માંગતા હોય તો હમણાં જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી લેવો, જેથી તમામ અપડેટ તમને રેગ્યુલર મળતી રહે. જેવી રીતના તમે જોઈ શકો છો કે પ્રસૂતિ સહાય યોજનાની સરકાર દ્વારા ઘણા સમયથી શરૂઆત કરવામાં આવી છે. 2024ની અંદર પણ તેની અંદર ફોર્મ ભરાય છે, પરંતુ તેની અંદર કઈ મહિલાઓ ફોર્મ ભરી શકશે, કઈ રીતના ફોર્મ ભરવાનું છે, તેની વેબસાઇટ શું રહેશે, આપણે આની અંદર ફોર્મ ભરીને નહીં બતાવી શકીએ. જો તમે ફોર્મ ભરવાનું માહિતી મેળવવા માંગતા હોય તો કોમેન્ટ કરીને જણાવજો, જેનાથી આપણે નવો વિડીયો બનાવીશું. આની અંદર આપણે તેની અંદર ડોક્યુમેન્ટની ક્યાં જરૂર પડશે, કઈ રીતના કઈ વેબસાઇટ ઉપરથી તમે ફોર્મ ભરી શકશો, તમામ વિગતવાર માહિતી મેળવીશું. જેવી રીતના તમે જોઈ શકો છો કે શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના ગવર્મેન્ટ દ્વારા શરૂ કરવામાં આવી છે. તેમાં કઈ મહિલાઓને, તો કે બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા નોંધાયેલી મહિલાઓ, બાંધકામ શ્રમિક અને બાંધકામ શ્રમિકની પત્ની, બરાબર છે. જો તમે પણ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા નોંધણી, જે તમે ગામની અંદર એક મજદૂર તરીકે કામ કરતા હોય અને તમારી નોંધણી થઈ ગઈ હોય તો તમને સગર્ભા અવસ્થા દરમિયાન જો તમારા પતિ અથવા તો તમે પોતે, બરાબર, શ્રમિક તરીકે નોંધણી થઈ ગયેલ હોય તો આ યોજનાનો લાભ તમે મેળવી શકશો અને આ યોજનાની અંદર તમે ભાગ લઈ શકશો, બરાબર છે. આ એક વસ્તુ ક્લિયર થઈ ગઈ, કઈ વ્યક્તિઓને આનો લાભ મળશે. જે લોકો ગામની અંદર શ્રમિકની અંદર નોંધણી થયેલ હશે તે પોતે અથવા તો તેની પત્ની, એટલે એના પતિ પણ શ્રમિક તરીકે નોંધણી થયેલ હશે તો તેવા લોકોને આની અંદર લાભ મળશે. હવે આગળ વાત કરીએ એટલે યોજનાનું નામ આપણે વાત કરી કે શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના. લાભ કોને મળશે? શ્રમયોગી મહિલા અથવા પુરુષ શ્રમયોગીની પત્નીને, બરાબર છે. ગુજરાત સરકાર દ્વારા આની શરૂઆત કરવામાં આવી છે. પ્રસૂતિ થાય ત્યારે આનો લાભ હેતુ શું છે? તો કે પ્રસૂતિ થાય ત્યારે હોસ્પિટલ ખર્ચ, દવાનો ખર્ચ, પૌષ્ટિક આહાર જ્યારે મજદૂર પરિવારને મળી શકતો નથી, તેનાથી ઘણી બીમારીઓ થાય છે, તેના માટે સરકાર શ્રી દ્વારા આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. તેમાં મળવાપાત્ર રકમની વાત કરીએ તો 37,500 તે ડાયરેક્ટ તમારા ખાતામાં જમા કરવામાં આવશે, પરંતુ એક સાથે નહીં, અમુક હપ્તા તેના ગર્ભાવસ્થા પહેલાં અને ત્યારબાદ પ્રેગ્નન્ટ અથવા ડિલિવરી બાદ તેની રકમ ચૂકવવામાં આવશે. હવે પ્રસૂતિ સહાય યોજના છે તેનો લાભ, યોજનાનો લાભ મેળવવા પાત્ર ગુજરાતના મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડના નોંધાયેલા બાંધકામ શ્રમિકોને આનો લાભ મળશે. એટલે તમારે ખાસ આનું નોંધણી કરાવવી જરૂરી છે. શ્રમયોગી કલ્યાણ બોર્ડની અંદર જો તમારી નોંધણી થયેલી હશે તો તમે આની અંદર ઇઝીલી તમે સહાય મેળવી શકશો. હવે આની પાત્રતાની વાત કરી લઈએ તો બરાબર છે, જે આ બાંધકામ પેલી તો આપણે વાત થઈ ગઈ કે બાંધકામ બોર્ડની અંદર તમારું શ્રમયોગી બોર્ડની અંદર તમારું રજિસ્ટ્રેશન હોવું જરૂરી છે. ત્યારબાદ જો કોઈ મહિલા કે કસુવાવડ થઈ હોય તો તે દરમિયાન પણ આ યોજનાનો લાભ તેને મળશે. મૃત બાળકના જન્મ તથા કસુવાવડના કિસ્સામાં પણ આનો ડોક્યુમેન્ટ સાથે રાખવાના રહેશે, બરાબર છે. એટલે આ યોજનાનો તમને લાભ મળશે. અને એક વસ્તુ એ કહી દઉં તમને કે જો મહિલા પ્રેગ્નેન્ટ છે તો તેના 6 મહિનાની અંદર આની અંદર તમારે નોંધણી આ ફોર્મ ભરી દેવાનું છે, તો જ તમને ગવર્મેન્ટ આનો લાભ આપશે. તે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. 6 મહિના બાદ તમે ફોર્મ ભરશો તો આની અંદર લાભ મળશે નહીં, તે ખાસ ધ્યાનમાં રાખવું. હવે જ્યાંના લાભ છે યોજનાના તે શું રહેશે? તો કે નોંધાયેલ બાંધકામ શ્રમિકની પત્ની હોય તો તેને કિસ્સામાં 6,000 રૂપિયાનો લાભ મળશે, બરાબર છે. અને નોંધાયેલ મહિલા પોતે શ્રમિક હોય અને પ્રથમ 2 પ્રસૂતિ પૂરતી ગર્ભાવસ્થા દરમિયાન તેને 17,500, બરાબર છે. જો બંને જણા શ્રમિક હશે તો તેને બંને લાભ મળવાપાત્ર રહેશે, બરાબર છે. તથા પ્રસૂતિ થયા બાદ કુલ રૂપિયા 20,000 પ્રસૂતિ સહાય યોજના માટે આપવામાં આવશે, બરાબર. ગર્ભાવસ્થા દરમિયાન જ્યારે બાળક પેટમાં હશે ત્યારે તેને 17,500ની સહાય આપવામાં આવશે અને ત્યારબાદ 20,000 રૂપિયાની સહાય જે પોતે શ્રમિક હશે ત્યારની વાત કરું છું. જો તેનો પતિ શ્રમિક હશે તો તેને રૂપિયા 6,000 રૂપિયાની લાભ મળશે. આ નોંધાયેલ મહિલા બાંધકામ શ્રમિકને કુલ એમ 37,500 જેટલી સહાય મળી શકશે. એટલે ખાસ ધ્યાનમાં રાખવાનું છે, તમારે પહેલાં નોંધણી કરાવી અને ત્યારબાદ જ આની અંદર ફોર્મ ભરવાનું છે. હવે ડોક્યુમેન્ટની વાત કરી લઈએ, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મમતા કાર્ડની ખાસ જરૂર પડશે. કસુવાવડ થયેલ હોય તોની વાત છે તો પીએસસી માન્ય ડોક્યુમેન્ટ કે ભાઈ કસુવાવડ થઈ ગયેલ છે તેના રિપોર્ટ હશે, કોઈ પણ વસ્તુ તે તમારે સાથે રાખવાનું છે. રેશન કાર્ડની નકલ સાથે રાખવાની છે, બેંક પાસબુકની નકલ, લાભાર્થીનું આધાર કાર્ડ અને સોગંદનામું કરવાનું રહેશે. આ એટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હશે તો તમે આની અંદર ફોર્મ ભરી શકશો. હવે શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજનાની અંદર ફોર્મ કઈ રીતના ભરવાનું છે? જો તમારી પાસે આવડત હોય અને તમે મોબાઈલથી ફોર્મ ભરી શકતા હોય તો તેની વેબસાઇટની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી ડાયરેક્ટ તમે આ ફોર્મ બંને જોઈ શકો છો. પ્રસૂતિ પહેલાંનું ફોર્મ છે અને ત્યારબાદનું ફોર્મ છે, તે બંને તમે ડાઉનલોડ કરી અને ભરી શકો છો. અને ઓનલાઈન તમે અરજી કરવા માગતા હોય તો તેની લિંક પણ અહીંયા આપણે આપેલી છે, ત્યાં ક્લિક કરી અને તમે ડાયરેક્ટ તમારું રજિસ્ટ્રેશન કરી અને તમે આની અંદર ફોર્મ ભરી શકો છો, બરાબર છે. સિમ્પલ પ્રોસેસ છે, કોઈ પણ લાંબી પ્રોસેસ નથી. તમે તમારું નામ અને આધાર કાર્ડ સાથે રાખવાનું છે અને તમારા ડોક્યુમેન્ટ ઉપર જણાવેલ ડોક્યુમેન્ટ છે તમારે સાથે રાખવાના રહેશે, તો તમે તમારા મોબાઈલની અંદરથી પણ ફોર્મ ભરી શકશો. અને જો તે તમે ના કરવા માગતા હોય તો તમે નજીકના કોઈ પર તમારા ગ્રામ પંચાયતની અંદર પણ આનું ફોર્મ ભરાવી શકો છો, અથવા તો તમે કોઈ પણ નજીકના સાયબર ટાઉનની અંદર અથવા તો કોમ્પ્યુટર સેન્ટરની અંદર તમે આનું ફોર્મ ભરી શકો છો. આવી જ નોકરીની અપડેટ ટેલિગ્રામ યોજનાની અપડેટ ટેલિગ્રામ ઉપર મેળવવા માંગતા હોય તો તેની લિંક આપણે અહીંયા આપેલી છે અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો તેની લિંક આપણે અહીંયા આપેલી છે. આશા રાખું છું તમામ માહિતી તમને સમજાઈ ગઈ હશે. કોઈ પણ પ્રશ્ન હોય, મૂંઝવતો હોય તો તેને કોમેન્ટમાં જણાવવા વિનંતી. મળીશું નવી યોજનાની સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.